આનંદનગર પોલીસ સ્ટેશન ઘરફોડ ચોરી તથા બોડકદેવ પોલીસ સ્ટેશન વાહન ચોરી તથા ઘાટલોડિયા પોલીસ સ્ટેશન મોબાઈલ સ્નેચિંગ જેવા ચોરીના ગુનાના આરોપીઓને ચોરી ગયેલ મુદ્દામાલ સાથે પકડી કાયદેસર કાર્યવાહી કરતી આનંદનગર પોલીસ સર્વેલન્સ સ્કોડ ટીમ. અમદાવાદ બાદ સુરતના રેસિડેન્ટ ડોક્ટરો પણ હડતાલમાં જોડાશે. અમે હડતાલ બંધ નહીં કરીએ, અમને રોકવા લાઇટ કાપી નાખી, જો આવું જ ચાલ્યું તો ડીન બદલવા માંગ કરીશું. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય, પાંચ જિલ્લામાં રેડ એલર્ટ. દક્ષિણ ગુજરાતમાં 48 કલાકમાં મેઘતાંડવનો ભય. મેઘરાજા ઉત્તર અને મધ્ય ગુજરાતને પણ ધમરોળી શકે છે. ભરૂચના વાલિયામાં આબ ફાટ્યું. 18 ઇંચ વરસાદથી ધરો બજારમાં પાણી પાણી. પાલનપુર આંબાવાડી બેટમાં ફેરવાયું. નવસારીમાં પૂર્ણા નદીના પાણીએ પથારી ફેરવી. ગેરકાયદેસર દબાણ હટાવવા રજૂઆત. ઊંઝાના રેસ નંબર 624 વાળી સરકારી પડતર જમીનમાં અનઅધિકૃત દબાણ દૂર કરવા જેસીઆઈ ક્લબના પ્રમુખે લેખિત રજૂઆત કરી. જન્મદિવસે પીએમ મોદી વતનમાં. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર મોદી ગુજરાત આવશે. મોટેરાથી ગાંધીનગર 20.8 કિલોમીટર મેટ્રો રૂટને લીલી ઝંડી આપી શકે છે.